સાબરકાંઠા જિલ્લાના મહત્વના સમાચાર સામે આવ્યા છે ત્યારે હિંમતનગર સહકારી જીન પાસે રખડતા ઢોરનો આતંક યથાવત જોવા મળ્યો હતો. સાયકલ પર સવાર બાળકને ઢોરે અડફેટે લીધો હતો. ગાયે સોસાયટીના ચાર જેટલા બાળકોને અડફેટે લીધા હતા. કર્ણાવતી અને શ્રીધર સોસાયટીમાં બનાવ બન્યો હતો. આ સોસાયટી સહકારી જીન નજીક આવેલી છે. સોસાયટીમાં રખડતા ઢોરનો આતંક સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો. સહકારી જીન કર્ણાવતી અને શ્રીધર સોસાયટીમાં સાયકલ ચલાવી રહેલા બાળકો હતા. તે દરમિયાન બાળકો પર જીવલેણ હુમલો થયો હતો. લોકો તાત્કાલિક બચાવ માટે દોડી આવ્યા હતા. સ્થાનિકોએ બાળકોને એકવાર છોડાવવાનો પ્રયાસ કર્યો હતો, પણ પશુએ વારંવાર બાળકોને અડફેટે લીધા હતા અને સ્થાનિકો દ્વારા ભારે જહેમત બાદ બાળકોને બચાવી લેવાયા હતા. રખડતા ઢોરના હુમલા અનેકવાર આપને જોતા આવ્યા છીએ. સ્થાનિકોનું કહેવું છે કે વારંવાર રજૂઆત કરવા છતાં ઢોર પકડીને લઈ જાય છે, પરંતુ પછી છોડી દેવામાં આવે છે, તો આવા દ્રશ્યો સર્જાય છે. હિંમતનગરમાં બાળકો પર ઢોરના હુમલા.